ચૈતરભાઈના ખાસ એણે સ્ટેટમેન્ટ આપ્યું. બીજા લોકો પણ સરકાર વિરુદ્ધનું, અધિકારીનો વિરુદ્ધનું આડેધડ સ્ટેટમેન્ટ આપે, તે સ્વાભાવિક છે કે એની કોર્ટ પર અસર પડી અને કોર્ટે એને જામીન ના આપ્યા અને એને એંસી દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું. અને જેલમાંથી છૂટ્યા પછી જાત જાતના આક્ષેપ કરે કે મનસુખભાઈ મને ફિટ કર્યો. હમણાં હમણાં પાછું સ્ટેટમેન્ટ એવું ચાલુ કર્યું કે ભાજપના લોકો મને કેબિનેટ મંત્રી બનાવવા માટે ઓફર કરી પણ મેં ઠુકરાવી, પૈસાની ઓફર કરી પણ મેં ઠુકરાવી દીધું. આ તદ્દન ગપગોળા ફેંકે છે, વાહિયાત વાતો કરે છે. ભારતીય જનતા પાર્ટી એ કોઈ ઓફર કરી નથી.
Mansukh Vasava chaitar vasava પર અનેકવાર આક્ષેપો કરતા જોવા મળે છે, ત્યારે હવે ફરી એકવાર mansukh vasava chaitar vasavaને લઈ અને મોટા ખુલાસા કર્યા છે અને આક્ષેપો કર્યા છે અને કહી દીધું છે કે chaitar vasava ભાજપમાં જોડાવા આવ્યા હતા, પરંતુ ભાજપ દ્વારા એમને ના કહેવામાં આવી. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. chaitar vasava જ્યારથી જેલની બહાર આવ્યા ત્યારથી જ chaitar vasava દ્વારા ક્યાંક ને ક્યાંક mansukh vasava પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે mansukh vasava દ્વારા મૌન તોડવામાં આવ્યું છે અને આ તમામ બાબતને લઈ અને મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે chaitar vasava દ્વારા જે પણ નિવેદનો આપવામાં આવ્યા છે એ તદ્દન ખોટા છે. સૌથી પહેલા સમગ્ર બાબતે મનસુખ વસાવાએ શું કહ્યું એ સાંભળી લઈએ.
જો chaitar vasava એના અનેક એના પર જે ગુના થયેલા છે, ગમે તેની સાથે ઝઘડો કરવાનો, ગમે તેને મારી દેવાનો, સરકારી કર્મચારી હોય કે બીજા અન્ય અધર્સ પાર્ટીના લોકો હોય, ગમે તેને એની સાથે ઝઘડો કરવાનો, આ એના પહેલાં તો એના સ્વભાવમાં આ એનો સુધારો, આ સ્વભાવ સુધારવો જોઈએ. એક ધારાસભ્ય તરીકે ગમે તેની સાથે ઝઘડો કરવો એ યોગ્ય નથી. અને એ ગુના કરે છે અને ઓગણીસ જેટલા ગુના એના પર નોંધાયેલા છે, એના કારણે પોલીસ ફરિયાદ થાય ને પોલીસ ફરિયાદ થાય એટલે જેલમાં જવું પડ્યું. આવા વિવિધ પ્રકારના ગુના હોવા છતાં પણ એના જે કાર્યકર્તાઓ એ પ્રકારના નિવેદનો એવું કરે કે ચૈતરભાઈને છોડી મૂકો, નહીં તો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીશું, કલેક્ટર કચેરીનો ઘેરાવો કરીશું. આસપાસના તાલુકાના જિલ્લાના લોકો છોટાઉદેપુરથી માંડીને અલગ અલગ ટ્રાઇબલ તાલુકામાંથી લોકો, આદિવાસીઓ લાકડીઓ, ભાલાઓ, ધારિયા, પાડિયા બધું લઈને તૂટી પડશે. આ પ્રકારના એમના દેવાભાઈ કરીને એક મોટા કાર્યકર્તા છે ચૈતરભાઈના ખાસ, એણે સ્ટેટમેન્ટ આપ્યું. બીજા લોકો પણ સરકાર વિરુદ્ધનું, અધિકારીનો વિરુદ્ધનું આડેધડ સ્ટેટમેન્ટ આપે, તે સ્વાભાવિક છે કે એની કોર્ટ પર અસર પડી અને કોર્ટે એને જામીન ના આપ્યા અને એને એંસી દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું. અને જેલમાંથી છૂટ્યા પછી જાત જાતના આક્ષેપ કરે કે મનસુખભાઈ મને ફિટ કર્યો. હમણાં હમણાં પાછું સ્ટેટમેન્ટ એવું ચાલુ કર્યું કે ભાજપના લોકો મને કેબિનેટ મંત્રી બનાવવા માટે ઓફર કરી પણ મેં ઠુકરાવી, પૈસાની ઓફર કરી પણ મેં ઠુકરાવી દીધું. આ તદ્દન ગપગોળા ફેંકે છે, વાહિયાત વાતો કરે છે. ભારતીય જનતા પાર્ટી એ કોઈ ઓફર કરી નથી. પણ લોકસભાની ચૂંટણી પહેલાં ખુદ ચૈતરભાઈ અમારા ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો, જે ઝઘડિયા તાલુકાના આગેવાનો હતા અને કેટલાક અમારા નર્મદા જિલ્લા આગેવાનો હતા, એ આગેવાનો સાથે અમારા પ્રદેશના મોવડીઓ સમક્ષ, પ્રદેશના નેતા સમક્ષ એ ત્યાં ગયા હતા અને એને એને જે પણ માંગણી કરી હશે, મંત્રી પદની માંગણી કરી હશે અથવા તો જે પણ કોઈ શરત મૂકી હશે, પણ પાર્ટીના નેતાઓએ સ્પષ્ટ કહી દીધું ચૈતરભાઈને કે તમારે આવવું હોય તો કોઈ પણ શરત વગર તમે આવો, તમારા વિસ્તારના કામો થશે એ અમારી જવાબદારી. બાકી બીજી કોઈ પ્રકારની એમની જે ઓફર ને પાર્ટીના લોકોએ ગણકારી ગણકારી પણ નથી. એટલે આ તો ખોટે ખોટા ગપ્પા મારે છે કે મને ભારતીય જનતા પાર્ટીએ કેબિનેટ મંત્રીની ઓફર કરી અને એમ કે મારે ભાજપમાં જવું જ નથી એમ કે, પણ જવું નથી તો તું ગયો શું કામ ભાઈ? કોઈ નાનો છોકરો હતો, ધારાસભ્ય છે ને પોતે કબૂલ કરે કે મને રેસ્ટ હાઉસમાંથી ભાજપના લોકો લઈને ગયા પ્રદેશના નેતાઓ સમક્ષ. આ બધી એ તારી ઈચ્છા હશે ને, એની ઈચ્છા હશે તો ને. એક નહીં ત્રણ ત્રણ વખત સુધી એ મિટિંગ કરી પ્રદેશના નેતા સમક્ષ અને એને જે ઓફરો કરી છે એ કારણ કે મારાથી મર્યાદા છે, કહી ના શકાય. અને એ આપણી પાસે એવું કોઈ ચોક્કસ પ્રૂફ ના મળે કે જે તે વખતે અમારો કોઈ એમની જેમ એમના કાર્યકર્તાનું બધી બાબતનું રેકોર્ડિંગ કરવાનું એ અમારો સ્વભાવ પણ નહીં. પણ એ ગયો નક્કી લોકસભાની ચૂંટણી પહેલાં અમારા પ્રદેશના નેતા સમક્ષ એ ગયા છે અને ભાજપમાં જોડાવા માટે એને કેટલીક શરતો મૂકી હતી, પણ પાર્ટીએ બહુ સ્પષ્ટ ના પાડી હતી કે વગર શરત વગર આવો, હા તમારા વિસ્તારના કામો થશે. આ બીજા બધા લોકો આવે છે, કોંગ્રેસના લોકો આવે, બીજી પાર્ટીના લોકો, આખા ગુજરાતના આખા દેશમાંથી જેની સત્તા છે ને જેને કામ કરવું તેવા લોકો આવે, તો તે રીતના એ વગર શરતે તમે આવો, આ સિવાય બીજું કશું નથી. આમાં શું છે, ધારાસભ્ય છે એટલે કોઈને કોઈ રીતના કેટલાક ધારાસભ્યો પણ એમના નજીકમાં હોય, બીજા પાર્ટીના આગેવાનો હોય, એમના પણ કોકના કોકના કોઈ અંગત સંબંધો હોય અથવા અથવા કોઈક જૂના પુરાના સંબંધોના કારણે આ બધા લોકો સમક્ષ ચૈતરભાઈએ પ્રયાસો કર્યા છે ભાજપમાં આવવા માટે. અમારા ભાજપના લોકો આવવા માટે પ્રયત્નો નથી કરતા, પણ એણે જે તે સમયે પ્રયત્નો કર્યા ભાજપમાં આવવા માટે અને મોટી શરત કરી હતી, કેબિનેટ મંત્રીની માંગણી કરી હતી અને બીજે ઘણી બધી માંગણી કરી હશે અને પાર્ટીએ કોઈ એની શરત સ્વીકારી નથી. એટલે બધી ખોટે ખોટા આક્ષેપ મૂકે છે કે ભાજપવાળા મને લઈ ગયા હતા અને કેબિનેટ મંત્રી બનાવતા હતા. ભાઈ, ભાજપને એવું કોઈ જરૂર નથી, એમને એમ આવવું હોય તો વગર શરત વગર આવો તમે. મને નથી લાગતું જે પ્રકારના એ સ્ટેટમેન્ટ મૂકે છે અને ભાજપને ગાળો દે છે અને ભાજપ સરકારને ખોટી રીતના બદનામ કરે છે, ચિતરે છે અને જે વધુ પડતી સરકારના વિરુદ્ધમાં જે બોલે છે એ એ જોતા મને નથી લાગતું કે ભાજપમાં એ આવે.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા mansukh vasava દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે chaitar vasava જે જેલમાં ગયા હતા અને ત્યારબાદ એ જેલમાંથી બહાર આવ્યા બાદ એમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા કે મને mansukh vasava દ્વારા ફસાવવામાં આવ્યો છે, મનસુખ વસાવાએ ક્યાંક ને ક્યાંક મને જેલમાં ફિટ કર્યા છે, એવા અનેક નિવેદનો આપવામાં આવ્યા. ત્યારે હવે આ વાતને લઈ અને mansukh vasava દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ તમામ બાબતો chaitar vasava દ્વારા એમના ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ચૈતર વસાવાનું ભાજપમાં જોડાવાને લઈને પણ નિવેદન આપવામાં આવ્યું છે.
અને mansukh vasava દ્વારા કહેવામાં આવ્યું છે કે લોકસભાની ચૂંટણી પહેલા જ chaitar vasava દ્વારા જે છે ભાજપમાં જોડાવાની વાત કરવામાં આવી હતી અને એ વાતને લઈ અને ચૈતર chaitar vasava જે છે એ ભાજપના કાર્યાલય પણ પહોંચ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં એમને ડિમાન્ડને લઈ અને ક્યાંક વાત થઈ હતી અને ત્યારબાદ એ જે chaitar vasava છે એ ભાજપમાં ના જોડાયા. આ સમગ્ર બાબતને લઈ અને હાલ mansukh vasava દ્વારા ખુલાસા કરવામાં આવ્યા છે અને રાજકારણ ગરમાયું છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.